Hello friends, good morning, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જઈશો? તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત અને કામ બધું થઈ ગયું છે. મીરા દોવાઈ ગઈ છે, શિવને પાઈ લીધો અને બસ હવે મમ્મી નાસ્તો કરે છે. અને બસ હમણાં જો ભાઈ ઉઠ્યો ને હવે નાસ્તો પાણી કરી અને પછી કંઈક આડાવરા થાહું. અને માં અહીંયા રોટલી વઘારે છે.
બોલો નહીં તો હું.
હાલો.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, રોટલી વઘારું જો, નાસ્તો કરવો હોય તો.
હાલો, જો રોટલી ને ચા ને થઈ ગયું કમ્પ્લેટ. હાલો, કોઈ નાસ્તો કરવો હોય તો કરી જાઓ, ને પછી અમે કરી લઈ. વાળ બાળ કપાવી આવ્યો અને વાગી ગયા છે સાડા દસ અને બસ હવે હમણાં નાવું છે ને મીરાને નાખવાનું છે, શિવને શિવ શિવને કંઈક મોઢા ઉપર આજે થયું છે બિચારાને. મીરા અને હલો, મારે નાવું છે. વાળ બાળ હમણાં કપાવી આવ્યો, દાઢી કરાવી આવ્યો અને બહુ પછી જવાનું છે લગભગ વાડીએ. તો હાલો, હું થઈ ગયો નાહી ધોઈને કમ્પ્લેટ. બસ ઉઠી ગયો, હુઈ ગયો તો પાછો ઉઠી ગયો અને મારા જાય છે શિવાને પાવા અને જી કંઈ દૂધની ટોપડી રહી ગઈ. તો બાપુ ગાયને પાવાના, મા શિવને પાહે અને અમારે જ્યાં છે વાડીએ કેટલાક તલ વઢાણા શું છે એ ખબર નહીં. પાવાનું બીજાને ને પી જાય બીજી. શિવ
કોણ કે વાકુ નથી વળી શકતો? બોલો, બોલો, બોલો. હવે સાસ રેડી છું ને એટલે જોજે તો બટકા ભરી.
દૂધ પીવાની બહુ મજા આવે.
જો ઓલો વ્યાહટ આવી.
સાહ નહીં પીએ. મીરા.
જાવ દે, આવી હોય એ બે હે ને
દૂધ આગળ પી જાહે અડધું લોયું, તો છાશ नहीं पिए जरा। दूध टमी में गया और उसका ये कुछ देख सकते हो कैसे कर रहा है ये। જેટલી વાર પી એટલી વાર ચાલુ જ રાખીએ હવે પૂંછડી. इसका पेट हो गया फूल, दूध पी लिया है बहुत ज्यादा, अभी भी दूध ही पीता है ये।
છાશ નાખતા
छाछ तो सिर्फ इतनी ही,
એક એક નાખી દેવું, થઈ ગયું આમાં.
क्योंकि बाद में छाछ नहीं पिएगा ये साला, इसलिए थोड़ी थोड़ी करके शुरू की है। ये बंद हो गई क्योंकि अभी छाछ आई है टमी में, वरना दूध होता तो वो चालू होती। उसका टमी फुल हो गया है। હવે આભાનો વારો, કટલું ખાઈ જાય ને તો એ આઈટું દેખાય એમ, તો એ લોટકી જ નથી થતી, લોટકી જ નથી થતી. આગળ છાશનું આખું ઓલું પી જવાની. અમે આવી ગયા છે વાડી અને તલ પણ ઘણા બધા વઢાઈ ગયા છે. હજી બે દિવસ થાય તો હવે વાટતા લગભગ ત્રણ જણા જે છે, ખબર નહીં કેટલા હોય એ આવ્યા હોય. અને અમારા બાપ દીકરાને આ હેઠો હલગાવવાનો છે અહીંથી વાંથી. એમાં બહુ ડૂચો થઈ ગયો, એ ચોખ્ખો થઈ જાય તો પછી પાછો થોડો થોડો પારો ચડી જાય. પેલા આ હેઠાનો વારો લીધો, કેમ કે નકર પછી નહીં ઓલા તલ સુકાઈ જાય ને તો પછી એટલે આજે જ હલગાવી નાખી તો સારું રહીએ. પછી કાલ ઓલા હેઠાનો વારો લેવાનો છે હલગાવવાનો. અને આંબો મસ્ત થઈ ગયો, અહીંયા ચીકુડી મસ્ત થઈ ગઈ. આ જામફળી, જામફળમાં જામફળ મલક આવ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આવ્યા. વાં નારિયેળી છે, એક વાં છે આંબો. હા, હલગે કે ના હલગે શું થાય. હવે હરખો હલગે હે હેઠો. અને વાં મજૂર તલ વાટે, બે જ મજૂર છે.
આ ઉપલે હેઠે અને આજકાલ જો ચા આમ કરી નાખ્યા ને દર વખતે આમ હોય, આ વખતે આમ કર્યા. આ છે ભાભાન ખેતર, એ હજી ખેડવાનું બધું બાકી પડ્યું, હજી હેઠો હલકાવાનું હે. હું અત્યારે જાઉં છું કુવાડામાં પાનું કઢાવવા, કેમ કે કાલે બે બાવળા કાપવાના છે અને એનું પાનું બહુ છે નહીં, તો કઢાવતો આવું. હાલો. તો કુવાડો થઈ ગયો છે કમ્પ્લીટ ને અમે જો બહાર બેઠા છે અને અહીંયા મેડિકલ છે એટલે દૂધવાળા પણ ઘણા આવે છે દવા લેવા ભેહુની. અને હાલો હવે અંદર જાઉં. આ છે અમારે ઇલેક્ટ્રિક વાળા ગોવિંદભાઈ અને પરબતભાઈ. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ, અગિયાર જેવું થયું છે ને આ બ્લોગ હવે આપણે પૂરો કરીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, બાય, ગુડ નાઇટ.